Craft Window Solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જીઆઈડીસી સ્થિત કેમિકલ ફેક્ટરીમાં લાગેલી આગ. આગને કારણે એક ઇસમ થયેલો ઈજાગ્રસ્ત. નવસારીમાં અંગદાન જીવનદાન જાગૃતિ સેમિનાર યોજાયો. નવસારીના ત્રણ નાગરિકો દ્વારા અંગદાનનું કરાયેલું રજિસ્ટ્રેશન. છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મ જયંતિની થયેલી હર્ષોલ્લાસપૂર્ણ ઉજવણી. ખેલ મહાકુંભમાં નવસારીના બે ખેલાડીઓએ કરેલો શ્રેષ્ઠ દેખાવ. નવસારી જીઆઈડીસીમાં આવેલ એમ નામની ફેક્ટરીમાં આગ લાગી હતી. આગને કારણે એક વ્યક્તિ ગંભીર રીતે દાઝ્યો હતો. ફેક્ટરીમાં આગ લાગવાને કારણે દસથી પંદર લાખનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. નવસારી જીઆઈડીસીમાં ફરી એકવાર આગ લાગવાની ઘટના બની હતી. થોડા દિવસ પહેલા જ એક પ્લાસ્ટિક બનાવતી કંપનીમાં આગ લાગી હતી. ત્યારબાદ સોમવારે ફરીથી જીઆઈડીસીમાં આવેલી એમ્સ નામની ક્લિનિંગ કેમિકલ બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી. કેમિકલ બનાવતી ફેક્ટરી હોય આગની જ્વાળા વિકરાળ બની હતી. આગ લાગવાને કારણે કંપનીને દસથી પંદર લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આ કેમિકલ ફેક્ટરીમાં કામ કરતા એક ઈસમ ગંભીર રીતે દાઝી ગયો હતો. દાઝી ગયેલા ઈસમને નવસારીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કેમિકલ ફેક્ટરીમાં આગ લગાડવામાં આવી હતી કે કોઈક ઘટનાને કારણે આગ લાગી હતી તે હજી એક પ્રશ્નાર્થ છે.
કબીલપોર જીઆઈડીસી ખાતે મારું યુનિટ છે અને જ્યાં અમે હોમ ક્લિનિંગ પ્રોડક્ટ્સ બનાવીએ છીએ. અને આજે નિયમિત સમયથી અમે અમારી રીતે ફેક્ટરી બંધ કરી અને અમે ઘરે જતા હતા. તે દરમિયાન અમારી પાસે બાજુમાંથી એક ફોન આવ્યો કે ભાઈ, તમારી ફેક્ટરીમાં કંઈક આગ જેવું લઈ દેખાય છે. એટલે અમે તરત જ અમારી ફેક્ટરી પર પહોંચ્યા અને પહોંચીને અમે અમારી રીતે ખોલીને જોયું તો આગ જે કંઈ પણ લાગી હતી. એને અમે અમારી રીતે ફાયર સેફ્ટીના અમારી પાસે જે પ્રિકોશન્સ હતા એને યુઝ કરીને અમે અમારી રીતે કાબુ મેળવવાની કોશિશ કરી અને ફાયર બ્રિગેડ પણ આવીને અમે સારો સહકાર આપી અને આગને કાબૂમાં લઈ લીધી. અને જે કંઈ પણ આ નુકસાન છે લગભગ દસથી પંદર લાખ રૂપિયા જેવું નુકસાન હશે અને આગળની તપાસ ચાલુ છે.
જીઆઈડીસીમાં અગાઉ પણ એક કંપનીમાં ભયંકર આગ લાગી હતી. આ કંપનીમાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો ન હતા. નવસારીની જીઆઈડીસીમાં કેટલીક ફેક્ટરીમાં ફાયરના નિયમોને નેવે મૂકવામાં આવે છે, જેને તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. અગાઉ જે કંપનીમાં આગ લાગી હતી તે ફેક્ટરીમાં ફાયર સેફ્ટીના સાધનો ન હતા, જે બાબતે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા ચર્ચાનો વિષય બન્યો છે. નવસારીમાં અંગદાન અને દેહદાન વિશેની જનજાગૃતિ પ્રસરાવવાના હેતુસર ડોનેટ લાઈફના ફાઉન્ડર નિલેશ માંડલેવાલાનો સેમિનાર યોજાયો હતો. અંગદાન કરી જીવન બક્ષવા માટે નાગરિકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નવસારીના Vivekanand social and cultural charitable ટ્રસ્ટના ઉપક્રમે અંગદાન જીવનદાન અંગેનો સેમિનાર યોજાયો હતો. અંગદાનની જાગૃતિ વિશે કાર્ય કરતી સુરતની ડોનેટ લાઈફ સંસ્થાના ફાઉન્ડર નિલેશ માંડલેવાલા દ્વારા નવસારીના નાગરિકોને અંગદાનની જરૂરિયાત શા માટે છે તે વિષય ઉપર વિસ્તૃત માહિતીઓ આપી અંગદાન માટે જાગૃતિ પ્રસરાવી હતી. ડોનેટ લાઈફ એક સ્વૈચ્છિક સ્વાસ્થ્ય સંસ્થા છે, જેનો મુખ્ય હેતુ સમાજમાં અંગદાન અંગેની જનજાગૃતિ પ્રસરાવવાનો છે. બ્રેઇનડેડ વ્યક્તિના સ્વજનોને સમજાવી બ્રેઇનડેડ વ્યક્તિના અંગોનું દાન કરાવી કિડની, લીવર, સ્વાદુપિંડ, હૃદય અને ફેફસાના રોગોથી પીડાતા વ્યક્તિઓમાં દાનમાં મેળવેલ માનવીય અંગોનું પ્રત્યારોપણ કરાવડાવી તેમને સ્વસ્થ નવજીવન બક્ષવાનો છે. સુરત અને દક્ષિણ ગુજરાતમાં કુલ અગિયારસો પાંસઠ અંગો અને ટિશ્યુઓનું દાન કરવામાં આવ્યું છે, જેમાં ચારસો એંસી કિડની, બસો સાત લીવર, અડતાલીસ હૃદય, ચાલીસ ફેફસા, આઠ પેનક્રિયાસ, ચાર હાથ, એક નાનું આંતરડું અને ત્રણસો સિત્તોતેર ચક્ષુઓનું દાન કરાવડાવી કુલ એક હજાર ઓગણસિત્તેર વ્યક્તિઓને નવજીવન અને નવી દ્રષ્ટિ બક્ષવામાં આવી છે. અંગદાન કોણ કરી શકે? પ્રશ્નના જવાબમાં ડોનેટ લાઈફના નિલેશ માંડલેવાલાએ જણાવ્યું હતું કે કોઈપણ ધર્મ કે ઉંમરના દરેક સ્ત્રી કે પુરુષ કે જેઓ બ્રેઇનડેડ હોય તેઓ અંગોનું દાન કરાવી શકાય. મૃત્યુ બાદ આપણો દેહ પંચમહાભૂતમાં વિલીન થઈ જાય છે. સ્વજનના મૃત્યુ બાદ પણ અંગોનું દાન કરાવી શકાય છે. દેહદાન માટે પણ જનજાગૃતિ પ્રસરાવવામાં આવી હતી. મૃત્યુ બાદ મેડિકલ કોલેજમાં દેહનું દાન સ્વજનો કરી શકે છે.
અત્યાર સુધીમાં મારી પાસે ત્રણસો પચાસથી વધારે સંકલ્પપત્રો ભરાયેલા છે અને ત્રેવીસ દેહ મેં વલસાડ મેડિકલ કોલેજને અત્યાર સુધીમાં રિસર્ચ માટે આપ્યા છે. લોકોમાં એવી માન્યતા છે કે જો દેહદાન કરીએ અને વ્યવસ્થિત રીતે અગ્નિદાહન વગેરે ન કરવામાં આવે સંતાન દ્વારા તો મોક્ષ મળતો નથી. પણ હકીકત જુદી છે કે દેહદાન કરવા પછી મેડિકલ કોલેજના સ્ટુડન્ટ એમાં રિસર્ચ કરે, શિક્ષણ લઈ અને ત્યાર પછી મેડિકલ કોલેજના ડૉક્ટરોના હસ્તે અગ્નિદાહ આપવાનું કામ કરવામાં આવે છે. એ સિવાય એવી માન્યતા છે કે જો આંખ ના આપીએ, આંખ અથવા આંખ પણ જો ડોનેશન કરીએ તો મોક્ષનો રસ્તો નથી દેખાતો. હકીકત વાત એવી છે કે જ્યારે આખા શરીરનું જ્યારે અગ્નિદાહ આપવામાં આવે તો આંખ કંઈક રહેતી નથી, તો એ આખો પ્રશ્ન જ અસ્થાને છે. અને એટલે ખાસ કરીને સંશોધન માટે કે માનવજાતની જે પીડા છે તેમાંથી ઉપાય શોધવા માટે, તેનો ઈલાજ કરવા માટે આ દેહદાનની ખૂબ આવશ્યકતા છે. તો જ આપણા બાળકો છે કે જે ભવિષ્યના ડૉક્ટર છે અને આખા માનવજાતની સેવા કરવાની છે તેની તેને આપણે મદદરૂપ થઈ શકીએ.
કેટલા દેહદાનો અત્યાર સુધી તમે કરાવ્યું? કેટલું?
મેં ત્રેવીસ ત્રેવીસ દેહદાન અત્યાર સુધીમાં કર્યા છે અને એ બોડી મેં વલસાડ મેડિકલ કોલેજને આપ્યા છે.
આ પ્રેરણા મને નવસારી પ્રજાપતિ આશ્રમમાં વિવેકાનંદ ટ્રસ્ટ દ્વારા નિલેશ માંડલેવાળાનું પ્રવચન ગોઠવવામાં આવ્યું હતું, જે સુરતના છે ને જે આ મુહિમ અંગદાનની ચલાવે છે. તો તેમનું પ્રવચન સાંભળ્યું અને ખૂબ જ સરસ એમણે સમજાવ્યું અને સીધું ઉતરી જાય એવું હતું કે જે આપણા મરણ પછી આપણા બધા જ ઓર્ગેન્સ ભસ્મીભૂત થઈ જવાના છે, પંચભૂતમાં ભળી જવાના છે. તો જો આ અંગ કોઈ બીજાને કામ લાગે અને એના દ્વારા આપણે જીવતા રહીએ એવું લાગે તો ને કોઈને જીવતદાન મળી જાય, તો તે માટે આપણું હૃદય, કિડની, ફેફસા જેવા કિંમતી અંગો કોઈના શરીરમાં જાય અને તેને જીવતદાન મળે, એ મારા હેતુથી મેં આ નિર્ણય લીધો અને મેં ઓનલાઈન ફોર્મ ભર્યું. અને હું બીજાને બી આ જાગૃતતા લાવવા માટે બધાને કહું છું કે ખરેખર આ કરવા જેવું છે અને જેનાથી બીજાને જીવતદાન મળે.
પ્રજાપતિ આશ્રમમાં આ એક જે સેમિનાર યોજાયો, નિલેશભાઈ માંડલેવાલા જે અંગદાન એટલે કે ઓર્ગન ડોનેશનનું ચલાવે છે, એ ડોનેટ લાઈફ નામની એક સંસ્થા છે એમની, તેમના દ્વારા ખૂબ સરસ માહિતી આપવામાં આવી અને એ માહિતીથી હું પ્રેરિત થયો અને વિવેકાનંદ ટ્રસ્ટ પણ એમાં સહયોગી હતું. એટલે વિવેકાનંદ ટ્રસ્ટના જે મેઇન કાર્યાલય છે તે અને આ પ્રજાપતિ આશ્રમમાં આ મિટિંગ રાખવામાં આવેલી. તેનાથી હું પ્રેરિત થયો અને મેં નક્કી કર્યું કે ઓર્ગન ડોનેટ તો કરવું જ જોઈએ. આપણા મૃત્યુ પછી, એટલે આ ઓર્ગન ડોનેટ ક્યારે થાય કે મૃત્યુ પછી થતું નથી. એકચ્યુઅલી જ્યારે આપણને કંઈ એક્સિડન્ટ થાય કે આપણે હોસ્પિટલાઇઝ થયા હોઈએ અને આપણું નાનું મગજ કામ કરતું બંધ થઈ જાય, મીન્સ કે બ્રેઇન ડેડ થઈ જાય. હવે જ્યારે વેન્ટિલેટર હટાવી લેવામાં આવે ત્યારે તો મૃત્યુ નિશ્ચિત થવાનો જ હોય.
તે પહેલાં આપણા ઓર્ગેન્સ જેવા કે બ્રેઇન છે, હાર્ટ છે અને હાથ છે કે કિડની છે, એ જો બીજાને મળી જાય તો ત્યાર પછી એ ડેડ બોડી બધી હોસ્પિટલની અંદર બધા આપણા ઓર્ગેન્સ કાઢીને ત્યાર પછી જે ડેડ બોડી હોય છે તે પાછા ફેમિલીને આપી દેવામાં આવતી હોય છે, કે જેથી આપણી બધી પંચમહાભૂતમાં વિલીન થવાની જે ક્રિયા છે તે તો થઈ જ શકે છે. પરંતુ જો ડેથ થાય તો પછી એ બોડી કંઈ કામ આવતી નથી ને કોઈ પણ ઓર્ગન લઈ શકાતો નથી, સિવાય કે ટિશ્યુ, એટલે કે આંખ અને સ્કીન એ બધા જે ટિશ્યુ હોય તે જ લઈ શકાય છે. તો પછી મેં નક્કી કર્યું કે મારે પણ આ ઓર્ગન ડોનેટ કરવા જોઈએ. મેં મારી વાઈફને પણ ઇન્સ્પિરેશન આપી, એટલે અમે બંને જણાએ સ્વયં ઈચ્છાથી ઓર્ગન ડોનેટ કર્યું છે.
આપણા દેશમાં વીસ લાખથી વધુ કિડની નિષ્ફળતાના દર્દીઓ છે અને દર વર્ષે તેમાં બેથી અઢી લાખનો વધારો થતો જાય છે અને આવી જ હાલત લીવર, પેનક્રિયાસ, હૃદય, ફેફસા અને નેત્ર સંબંધિત રોગોમાં પણ છે. આપણા દેશમાં દર વર્ષે પાંચ લાખથી વધુ વ્યક્તિઓ સમયસર અંગો ન મળવાને કારણે મૃત્યુ પામે છે. આપણો દેવ વસુધૈવ કુટુંબકમની ભાવનાવાળો છે, એટલે કે વિશ્વ એક પરિવાર છે. પરંતુ આપણા દેશમાં દર, અજ્ઞાનતા અને ધાર્મિક ગેરમાન્યતાને કારણે લોકો અંગદાન કરતા નથી. આપણા દેશમાં દર બાર લાખે કેવલ એક જ વ્યક્તિનું અંગદાન થાય છે. લોકોને એવી માન્યતા છે કે આપણે આંખોનું દાન કરીશું તો આપણને સ્વર્ગનો રસ્તો ન મળશે, જો આપણે શરીરનું દાન કરીશું તો આપણું બોડી ખરાબ થઈ જશે, બોડી ડિશેપ થઈ જશે અને જે પણ કોઈ ધાર્મિક ક્રિયા કરવી હોય એમાં બાધા ઉત્પન્ન થશે. અમે આજે આ કાર્યક્રમના માધ્યમથી નવસારીના જે શહેરીજનો છે એ લોકોને એક મેસેજ આપ્યો કે અંગદાન એ મહાદાન છે. આંખોનું દાન કરવાથી સ્વર્ગનો રસ્તો નથી મળતો એવું સદંતર ખોટું છે, કારણ કે આત્મા અજર અને અમર છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે એનું આત્મા પહેલો ચાલી જાય છે. જે આપણે એના અંતિમ સંસ્કાર કરીએ છીએ એ ફક્ત ખોખું હોય છે. લોકોના મનમાં ડર હતો કે અંગોના દાન કરવાથી બોડી ખરાબ થઈ જાય છે, તો અમે લોકોને સમજાવ્યું કે આવું બિલકુલ થતું નથી. તમે જે પણ કોઈ ધાર્મિક ક્રિયા કરવા માંગતા હોય, અંગદાન પછી વ્યક્તિ મૃત્યુ પામે, કોઈ પણ ધાર્મિક ક્રિયા કરવા માંગતા હોય એ ધાર્મિક ક્રિયા તમે કરી શકો છો, એમાં કોઈ બાધા ઉત્પન્ન થતી નથી.
મુઘલ સલ્તનત સામે આજીવન ઝઝૂમી દેશની અખંડિતતાને કાયમ રાખનારા છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મજયંતિની ઉજવણી નવસારીમાં થઈ હતી. મહારાષ્ટ્રના પૂના સ્થિત બીજાપુર ખાતે ઓગણીસમી ફેબ્રુઆરી સોળસો ત્રીસમાં જન્મ થયો હતો. માતા જીજાબાઈ દ્વારા છત્રપતિ શિવાજીનું ચારિત્ર્ય ઘડતર થયું હતું. વીર, સાહસિકતા, સુરવીર, કુશળ રાજનીતિકાર એવા છત્રપતિ શિવાજી મહારાજ સોળ વર્ષની આયુમાં રાજનીતિકાર બન્યા.
માવલ સેનાનું ગઠન કર્યું. ગોરિલા યુદ્ધ શૈલીમાં તેઓ નિપુણ હતા. રાયગઢમાં રાજધાનીની સ્થાપના કરી. મુઘલ સલ્તનત સામે આજીવન ઝઝૂમી દેશની એકતા અને અખંડિતતા કાયમ રાખી હતી. છત્રપતિ શિવાજી મહારાજના શાસનમાં દેશ આર્થિક, સામાજિક અને રાજનીતિક રીતે સમૃદ્ધ બન્યો. છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મ જયંતિ નવસારીમાં રંગારંગ રીતે ઉજવવામાં આવી હતી. નવસારી શહેરમાં મહારાષ્ટ્રીયન સમુદાય સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ અને આગેવાનો દ્વારા અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. શિવાજી ચોક, વિજલપોર ખાતે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પવંદના કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેરમાં વિશાળ રેલી પણ યોજવામાં આવી હતી.
શિવ છત્રપતિ યુવા મિત્ર મંડળ આયોજિત શિવ જયંતિનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે એ દરેક સમાજ એ ઉપસ્થિત, ત્યારે ત્યારે દરેક મંડળો એ ઉપસ્થિત છે અને અમે ચોવીસ વર્ષથી સતત આ કાર્યક્રમનું આયોજન કરે છે. શિવ છત્રપતિ યુવા મિત્ર મંડળ સવારે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કર્યું હતું, ત્યારે એકસો અગિયાર બોટલનું બ્લડ ડોનેટ કેમ્પ થયું છે. ત્યારે શિવ છત્રપતિ યુવા મિત્ર મંડળને બધા જ મંડળોના સહકારથી આ બ્લડ ડોનેટ કેમ્પ અને આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ શોભાયાત્રામાં જ્યારે અસંખ્ય સંખ્યામાં લોકો ઉપસ્થિત થાય છે. દર વર્ષેની જેમ આ વખતે બી ઢોલ નગારા સાથે આ શિવ જયંતિનું આયોજન કરવામાં આવ્યું છે.
નવસારી જિલ્લા કક્ષાના યોજાયેલા ખેલ મહાકુંભમાં કરાટે અંડર ફોર્ટીન ભાઈઓની સ્પર્ધામાં સરદાર પટેલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ અને બ્રોન્ઝ મેડલ મેળવી વિજેતા બન્યા છે. નવસારી જિલ્લાનો ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત કરાટે સ્પર્ધા યોજાઈ હતી. આ કરાટેની સ્પર્ધા અંડર ફોર્ટીન ભાઈઓની સ્પર્ધામાં જિલ્લાભરની શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અંડર ફોર્ટીન કરાટે સ્પર્ધામાં નવસારીની સરદાર પટેલ વિદ્યાલયના બે ખેલાડીઓ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. સરદાર પટેલ વિદ્યાલયના બબિલ મંથન એ પચીસથી ત્રીસ કિલોગ્રામ વજન ગ્રુપમાં શ્રેષ્ઠ દેખાવ કરી ગોલ્ડ મેડલ મેળવ્યો હતો, જ્યારે પિસ્કા દિશાંતે ત્રીસથી પાંત્રીસ કિલોગ્રામ ગ્રુપના વજનમાં હરીફ ખેલાડીને પછાડી બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. આ બંને ખેલાડીઓને સરદાર પટેલ વિદ્યાલયના આચાર્ય, શિક્ષકો અને કરાટે કોચ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં સ્થિત સાંઈબાબા દત્તાત્રેય ભગવાન અને અન્નપૂર્ણા દેવીની પ્રતિમાનો બારમો પાટોત્સવ મહોત્સવ યોજાયો હતો. ગણેશયાગ, શિવ ચાલીસા મહાપ્રસાદ સહિતના ધાર્મિક અનુષ્ઠાનો યોજાયા હતા. નવસારીના મધ્યમાં આવેલ દેવેશ્વર મહાદેવ મંદિરમાં શિવજી સ્વયંભૂ છે, પરંતુ મંદિરમાં સ્થાપિત થયેલ શિરડી સાંઈબાબાની પ્રતિમા, ભગવાન દત્તાત્રેય અને દેવી અન્નપૂર્ણા માતાજીની પ્રતિમાઓનો બારમો પાટોત્સવ યોજાયો હતો. ત્રિદિવસીય યોજાયેલા પાટોત્સવ મહોત્સવમાં ગણેશ યાગનું આયોજન થયું હતું. ત્રણેય પ્રતિમાઓના પાટોત્સવમાં ધાર્મિક ક્રિયાઓ કરવામાં આવી હતી. યજમાનો બારમા પાટોત્સવ મહોત્સવમાં ઉત્સાહભેર અને ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો.
ધાર્મિક અનુષ્ઠાનો થયા. શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર પૂજન અર્ચન થયું હતું. પાટોત્સવ પ્રસંગે ત્રિવિધ કાર્યક્રમ યોજાયા હતા. મંદિરના પટાંગણમાં શિવ ચાલીસા, દત્તબાવનીનું ભક્તિભાવપૂર્વક પઠન થયું હતું. દેવેશ્વર મહાદેવ મંદિરમાં સ્થિત ત્રણેય પ્રતિમાઓનો બારમો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવાયો હતો.
આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ જે અતિ પૌરાણિક છે, તો દેવેશ્વર મહાદેવ મંદિરમાં સન બે હજાર બારમાં દત્તાત્રેય ભગવાન, સાંઈબાબા અને અન્નપૂર્ણા માતાની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તે દર વર્ષે એ ત્રણ મૂર્તિનો પાટોત્સવ ધૂમધામથી ઉજવાય છે. તે આ વર્ષે પણ દેવેશ્વર મહાદેવ મંદિરમાં ત્રણેય મૂર્તિનો પાટોત્સવ તારીખ અઢાર રવિવાર અને ઓગણીસ તારીખ સોમવારના રોજ ધૂમધામથી ઉજવવામાં આવ્યું, જેમાં અઢાર તારીખ રવિવારના રોજ મંદિરમાં સૂર્યયાગનું આયોજન કર્યું. તે સવારે નવ વાગ્યાથી પૂજા શરૂ કરી ચાર વાગે પૂર્ણાહુતિ કરી અને ઓગણીસ તારીખે સોમવારના રોજ સવારે શિવ ચાલીસાના ચાલીસ પાઠ કરવામાં આવ્યા અને ત્યારબાદ સાંજે સાડા છ કલાકે બધા ભક્તો માટે દેવેશ્વર મહાદેવ મંદિરમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં આ વર્ષે શિવરાત્રી પર્વ નિમિત્તે અયોધ્યામાં જે ભગવાન રામલલાની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ છે, તે શિવરાત્રીના દિવસે રાતના ભગવાનનો ભવ્ય રામલલાનો શણગાર કરવામાં દર્શન કરવામાં આવશે અને તે શણગાર નવ તારીખથી માંડીને બાર માર્ચ સુધી બધા ભક્તોને દર્શન કરવામાં આવશે. તમામ ભક્તોને દેવેશ્વર મહાદેવ મંદિરમાં પધારી અને ભગવાન રામલલાના દર્શન લેવા હાર્દિક વિનંતી અને આપણે ચેનલ માધ્યમથી બધા ભક્તોને પ્રાર્થના કરીએ કે દર્શન કરવા આવો અને દેવેશ્વર મહાદેવ મંદિરમાં બધા ઉત્સવ ધૂમધામથી કરવામાં આવે છે.
નવસારી શહેરના માણેકલાલ રોડ ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરમાં જોગમાયાનો પ્રાગટ્ય દિવસ ભક્તિભાવપૂર્વક મનાવાયો હતો. મહાસુદ આઠમ એ જોગમાયા ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. ખોડિયારમાં સાક્ષાત જગદંબા ભવાની છે. જોગમાયા ખોડિયારના ભક્તોમાં મોટા મોટા શાસકોથી લઈને સામાન્ય લોકોનો સમાવેશ થાય છે. ખોડિયારમાં પોતાના ભક્તો ઉપર અસીમ કૃપા વરસાવે છે. ગુજરાતના ખૂણે ખૂણે ખોડિયારમાં પૂજાય છે. નવસારીના માણેકલાલ રોડ સ્થિત પૌરાણિક ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરમાં નવસારીના દરેક નાના મોટા નાગરિકો, ભક્તો આવી પૂજા અર્ચના કરે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. શહેરના વેપારીઓ, ધંધાર્થીઓ અહીં દર્શનાર્થે આવે છે. પ્રતિવર્ષ હર્ષોલ્લાસ સાથે જોગમાયાના પ્રાગટ્ય દિવસ મનાવવામાં આવે છે. પૂજન અર્ચન બાદ ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સર્જાયો હતો. જોગમાયાના સાનિધ્યમાં મહાપ્રસાદ સહિતના આયોજનો થયા હતા. જોગમાયાના ઉપાસકો દ્વારા માતાજીનો પ્રાગટ્ય દિવસ કેક કાપી ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો.
આજે મા ખોડિયારની જન્મ જયંતિ છે. અહીંયા માણેકલાલ રોડ પર આવેલું ખોડિયાર મંદિર છે. અમે અહીંયા દર વર્ષે ધામધૂમથી માની જન્મ જયંતિ ઉજવીએ છીએ. અહીંયા જન્મ જયંતિના દિવસે સવારથી પ્રોગ્રામ ચાલુ થઈ જાય છે. પહેલાં હવન થાય છે, હવન પછી બધા મળીને માના નામનું કેક કાપીએ છીએ. કેક કાપવા પછી મા આરતીનું આયોજન કરવામાં આવે છે ને એના પછી ભંડારો થાય છે. ભંડારોમાં અનેક ભક્તો માનો પ્રસાદ લે છે ને એકદમ આજે ખુશીનો માહોલ છે.
શ્રી ખોડિયાર માતા કી જય. હું સિંધી સમાજ સિંધી કોલોનીમાં રહું છું. દર વર્ષે ખોડિયાર માતાની જન્મ જયંતિના નિમિત્તે હું અહીંયા પધારું છું. અહીંયા આવીને મને ખૂબ જ આનંદ મળે છે, ખૂબ આશીર્વાદ મળે છે ને ખૂબ આ લોકો ભાવ પ્રેમથી બધો કરતા રહે છે.
ખોડિયાર જયંતિ એટલે જોગમાયાનો પ્રાગટ્ય દિવસ. નવસારીમાં આવેલ ખોડિયાર મંદિરમાં માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ શ્રદ્ધાપૂર્વક મનાવાયો હતો. નવસારીના જૂના થાણા સ્થિત ગાયકવાડી શાસન પૂર્વેના મંદિરમાં ખોડિયાર જયંતિ ઉજવવામાં આવી હતી. જોગમાયા ખોડિયારનો પ્રાગટ્ય દિવસ નવસારીના મંદિરોમાં ભક્તિભાવપૂર્વક મનાવવામાં આવ્યો હતો. નવસારી જૂના થાણા સ્થિત ખોડિયાર માતાજીનું મંદિર મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયનું છે. અતિ પૌરાણિક આ મંદિરમાં ખોડિયાર માતાજીની પ્રતિમા શોભાયમાન છે. ખોડિયાર જયંતિ પ્રસંગે યજ્ઞ, હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. માતાજીના આશીર્વાદ મેળવવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. જૂના થાણા સ્થિત ગાયકવાડી શાસનના આ મંદિરમાં જોગમાયાનો પ્રાગટ્ય દિવસ હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો હતો.
ખોડિયાર માતા જયંતિનો ઉત્સવ ઉમંગ ઉમંગ અને ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે. આખા ભારત વર્ષમાં આપણે સૌ જાણીએ છીએ એ મુજબ ખોડિયાર માતાની જે ઉજવણી થાય છે એ ખરેખર આનંદ અને ગૌરવની લાગણી છે. ખોડિયાર જયંતિ આજે અહીં આ આ મંદિર ખોડિયાર માતાનું સો વર્ષ ઉપર જૂનું, ગાયકવાડ વખતનું છે આ મંદિર. અને એમ કેમ તો ખોટું નથી કે નવસારીમાં જૂનામાં જૂનું મંદિર ખોડિયાર માતાનું આ છે.
અને હર સાલ આ રીતે ઉજવણી કરવામાં આવે છે. અને સવારથી જ આજે જે પ્રવાહ છે લોકોનો દર્શન કરવાનો, તે ખરેખર સવારથી આજે આનંદ અને ઉલ્લાસભર્યો વાતાવરણમાં ઉજવાઈ રહ્યો છે. આવા ઉત્સવો વારંવાર આ આ મંદિરમાં ઉજવાય છે અને ભક્તજનો આનંદપૂર્વક ભાગ લે છે. હર હંમેશ અમને ભક્તો તરફથી પણ ખૂબ સહકાર મળી રહ્યો છે અને એકસો આઠ દીપમાળા આજે અહીં પ્રજ્વલિત કરવામાં આવી હતી.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જીઆઈડીસી સ્થિત કેમિકલ ફેક્ટરીમાં લાગેલી આગ. આગને કારણે એક ઇસમ થયેલો ઈજાગ્રસ્ત. નવસારીમાં અંગદાન જીવનદાન જાગૃતિ સેમિનાર યોજાયો. નવસારીના ત્રણ નાગરિકો દ્વારા અંગદાનનું કરાયેલું રજિસ્ટ્રેશન. છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મ જયંતિની થયેલી હર્ષોલ્લાસપૂર્ણ ઉજવણી. ખેલ મહાકુંભમાં નવસારીના બે ખેલાડીઓએ કરેલો શ્રેષ્ઠ દેખાવ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.